ભરૂચ આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસ ઉજવાયો. ભરૂચ જિલ્લાના આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ ગૌરવભેર ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મરીન ટાસ્ક ફોર્સના નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી એન ખરાડી ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી દરમિયાન દહેજ મરીન પોલીસ મથકના પીઆઈ શ્રી બી એન સાગર, ભરૂચ એસઓજીના પીઆઈ પીએસઆઈ શ્રી બી એસ સેલાણા, કોસ્ટગાર્ડના પીટીઓ શ્રી પ્રમોદ કુમાર, ફોરેસ્ટ વિભાગના પીએસઆઈ શ્રી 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 વસાવા સહિત દહેજ marine police, marine task force અને એસઓજી પોલીસ તેમજ હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગામના વર્ષોથી વસવાટ કરી કચ્છી જન સમાજના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય ફરકાવવા રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને દેશની એકતા, અખંડિતતા અને બંધારણ પ્રત્યે નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દેશભક્તિ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો.